Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય રામાપીર. સવાર સવારમાં વાગે છે 7, પછી વ્લોગ કરીશું સ્ટાર્ટ. શિયાળો ચાલુ થઈ ગયો છે, ઠંડી બહુ પડે છે. પણ ગાઈસ, ચાલો બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. Good morning. સવાર સવારમાં થઈ રહ્યું છે જમવાનું ગાઈસ, મેથીના રોટલા. Good morning buddy. Good morning. Good morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
તો ગાઈસ, ગાયો માટે ખાંડ લઈને ચાલે છીએ. ચલો ગાઈસ, તો પેલું સાફ સફાઈ થઈ ગઈ છે સવાર સવારમાં. હવે જઈએ છીએ ગાયને રોટલી ખવડાવવા માટે. સવાર સવારમાં ઘરની સાફ સફાઈ થઈ રહી છે ગાઈસ. મમ્મી કરી રહી છે ઘરની સાફ સફાઈ. ઘરની પણ સાફ સફાઈ થઈ ગઈ છે. સવાર સવારમાં ગાયો આવી રહી છે ગાઈસ ઘરેથી નવા તબેલે. ચલો ગાઈસ, ગાય આવી ગઈ છે અહીંયા, મમ્મી લઈને આવી ગઈ છે. ચલો ગાઈસ, આપણે જે થઈ ગયા છે નહીં ધોઈને રેડી. ચલો જઈએ છીએ મંદિરે, મંદિરે દર્શન કરવા માટે જોગણી માતાના મંદિરમાં. આપણી સાથે આવે છે જાનકીબેન પણ આવી રહ્યા છે. ચલો જઈએ છીએ મંદિરે. હજી ગાય તો ગઈ છે તબેલા, નવા તબેલે ચોકડી ઉપર. ચલો ગાઈસ, આપણે જોગણી માતાના દર્શન કરી લીધા છે, મંદિરમાં આવી ગયા છીએ. તો મંદિરમાં દર્શન જાનકીબેન પણ છે દર્શન કરવા માટે. ચલો ગાઈસ, આપણે ઘાસ લઈને આવી ગયા છીએ દુકાન ઉપર ગાયને નાખવા માટે. ચલો ગાઈસ, ઘાસ નાખી દીધી છે ગાયને.
ચલો ભાઈ, છોકરાઓ આવી ગયા છે, હવે મૂકવા જઈએ છીએ છોકરાઓને સ્કૂલે. છોકરાઓનો પણ ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો. છોકરાઓ આવી ગયા છે, છોકરાઓને સ્કૂલે મૂકવા જઈ રહ્યા છે ભાઈ. ચલો ભાઈ, છોકરા મૂકવા આવી ગયા છીએ હવે સ્કૂલે. ટિફિન આવી ગયું છે ગાઈસ, જમવા બેસી ગયા છીએ આપણે. તુવેર રીંગણનું શાક, રોટલી. ચલો ભાઈ, સુમિત્રાને આજે ગયા છે ખેતરમાં, તો આપણે ગાયોને પાણી આપણે પીવડાવી દીધીએ. પાણી આપણે પીવડાવી રહ્યા છે ગાઈસ. સુમિત્રાને ગયા છે ખેતરમાં, આવશે મોડા, લેટ આવશે થોડા, તો અત્યારમાં પાણી પીવડાવી દઈએ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં આવ્યું છે ટ્રેક્ટર ખેડવા માટે. ખેતરમાં દોતી વાગી રહી છે, ટ્રેક્ટર ફરી રહ્યું છે ગાઈસ. ચલો ગાઈસ, અત્યારની આવી ગઈ છે સુમિત્રા પાણી પીવડાવવા ગાયોને. ગાય પાણી પી રહી છે. ચલો ગાઈસ, છોકરાઓ લઈને આવી ગયા છે આપણે ઘેર. સુમિત્રા કરી રહી છે ઘરની સાફ સફાઈ ગાઈસ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર. શાકભાજી લેવા જવાનું હતું, શાકભાજી લઈને આવી ચલી ગયા હતા ધાબા પર, છોકરાઓ હતા ધાબા પર. ચલો શાકભાજી લઈને આવી ગયા છીએ. આજ તો તુવેરની દાળ બનાવવાની છે. ચલો ગાઈસ, બોલુભાઈ તૈયાર થઈ ગયા છે ઠંડી સાથે લડવા. શિયાળાની ઠંડી બોલુભાઈ પર ખૂબ પડી રહી છે. અંજીબેન ખાઈ રહ્યા છે પપૈયું. ચલો ગાઈસ, વહેલા વહેલા સુમિત્રા બનાવી રહી છે દાળ. ભાત થઈ ગયો છે, ટામેટા મરચાં કાપી નાખે છે. ચલો ગાઈસ, ફરીથી એક ચેલેન્જ આવી ગઈ છે લોટ ફૂંગણીમાં. આ પર છે આ ત્રણ, ધ્યાની, અંજલિ અને કૌશિકભાઈ. કૌશિકભાઈ ફરી બીજો રાઉન્ડમાં આવે છે, અંજલિ પણ બીજો રાઉન્ડ આવે છે, ધ્યાની પ્રથમ વખત આવી રહી છે.
પહેલો નંબર કાનો આવ્યો? ધ્યાની 1 નંબરે, બીજો નંબર અંજલિ, ત્રીજો નંબર કૌશિક. ચલો ભાઈ, સુમિત્રા બનાવી રહી છે વહેલા વહેલા રોટલી. ચલો ગાઈસ, આજે બીજી એક ચેલેન્જ લઈને આવી ગયા છે નવી લોટ ફૂંકની.
આવે એમ કે.
જાનકી પહેલો નંબર, બોલું ત્રીજો નંબર,
ચોકલેટ લે લે.
અંજીનો બીજો નંબર. ચલો ગાઈસ, તો ગાઈસ, આપણે રાત્રે ભોજન જમવા દાળ ને રોટલા બનાવ્યા છે. આપણે આજે એકલા બેસી ગયા છીએ, થોડે જવાનું છે બહાર. એટલે ગાઈસ, વહેલા વહેલા જમવા બેસી ગયા છે ગાઈસ. ચલો ગાઈસ, સુમિત્રા બેસી ગઈ છે જમવા. આજે સુમિત્રાને થઈ ગઈ છે લેટ, એટલે મોડા જમવા બેઠી છે ગાઈસ. ચલો ગાઈસ, ઊંઘવાની તૈયારીઓ થઈ રહી છે હવે.
કાલે.
ગુડ નાઇટ બડી.
Good night.
Good night,
Good night.
bye bye, good night,
Night.
good night, good night.